પરમાર રાજવંશ, સૌરાષ્ટ્રનો એ રાજવંશ જે પોતાની અનોખી ઉદ્ભવ કથા અને શૌર્યગાથાઓ માટે જાણીતો છે. તો ચાલો જાણીએ પરમાર રાજવંશનો ઇતિહાસ. વૈદિક કાળમાં જ્યારે ઋષિ વિશ્વામિત્રે ઋષિ વશિષ્ઠની કામધેનુ ગાય બળજબરીપૂર્વક છીનવી લીધી, ત્યારે ઋષિ વશિષ્ઠે આબુ પર્વતમાં યજ્ઞની અગ્નિમાંથી એક શૂરવીર યોદ્ધા ઉત્પન્ન કર્યો. આ યોદ્ધાએ પોતાના અદમ્ય પરાક્રમથી કામધેનુ ગાય પરત મેળવી આપી, જેથી ઋષિ વશિષ્ઠ આનંદિત થયા અને તેને પર એટલે શત્રુ અને માર એટલે મારનાર પરથી પરમાર નામ આપ્યું અને તેની સાથે જ તેને આબુ આસપાસનું રાજ પણ પ્રદાન કર્યું. આ પરમાર વંશની એક શાખા આબુથી ઉતરી સિંધના થરપારકરમાં સ્થાયી થઈ. આ શાખા તેના પૂર્વજ સોઢાજીના નામ પરથી સોઢા પરમાર તરીકે પ્રસિદ્ધ થઈ. 15મી સદીમાં લખધીરજી અને તેમના ભાઈ મુંજાજીની આગેવાનીમાં 2000 સોઢા પરમારોએ દુષ્કાળ ટાળવા ગુજરાત તરફ પ્રસ્થાન કર્યું. આ યાત્રા દરમિયાન લખધીરજીને સ્વપ્નમાં તેમના ઈષ્ટદેવે જ્યાં ગાય જમીન ખોતરે ત્યાંથી પોતાની પ્રતિમા મેળવવા અને જ્યાં રથ અટકે ત્યાં વસવાટ કરવાનો આદેશ આપ્યો. જે મુજબ લખધીરજીને માંડવ ડુંગર પરથી પ્રતિમા મળી અને આગળ એક નદીની વચ્ચે રથ અટકી ગયો, જ્યાં નદી કાંઠે પરમારોએ વસવાટ કર્યો. આ ભૂમિ પર વઢવાણના રાજા વિસળદેવ વાઘેલાનું રાજ હતું. લખધીરજીના સત્વ અને શૌર્યથી પ્રસન્ન થઈ વિસળદેવે તેમને પોતાના પ્રદેશમાં ગરાસ આપ્યો. આ લખધીરજીએ મૂળી ગામ વસાવ્યું, જે આગળ જઈ પરમારોની રાજધાની બન્યું. પરમારોએ પોતાના બાહુબળ અને શૂરવીરતાથી આસપાસના 24 ગામોને જીતી મૂળી ચોવીસી સ્થાપી અને ઈસવીસન 1947 સુધી પોતાનું શાસન યથાવત રાખ્યું.